એ ડોહા! એ ડોહા! બાપા તો નહીં! આ કેટલો કોમ બાકી છે? ચાલો જોઈ લસકો વાઢવા. હજી તો આવ્યો નહીં. ના ના, આ પેલું કોમ કરશે કોણ? ખાવાનું મન પાડજો. એ ડોહા! બાપા તો નહીં!
હા, મારા કુદીનાની ડોશી બગડી એ મોત જ છે. ખટકો રાખીને જવું પડે ને તો પાછી કજિયા કરશે.
ઓ ડોહા!
એ આવ્યો,
જીવી જી કે મરી જા!
એ આવ્યો લે. શું છે?
આ કેટલો કોમ બાકી છે?
કોમ પર શાંતિ રાખે ને, પેલા ખેતરમાં નહીં કોમ બધું.
કોમ છોટી મોટી લાગે મારું કોમ કર બોલે કર.
એ ઓછી વિમલો ખાતી તો બોલે ને એ ખબર પડતી નહીં.
ઓ બોલે કર, હાચી કોમ કર. આ ફોન પર વાળું આ.
એ ધક્કો કેને મારે તું? મારે જેવરી તું
તમારે ધક્કો મારું. આ પેલા કોમ કરે હતી.
ખબર નહીં પડતી. શાંતિ રાખ. હા,
બોલે કર, ફોન પડ્યો.
કરું રે.
અવાજ લેતી વાત કરવાની.
અવાજ એક લાફો મેલો ને તો દોત ને બોત હાથમાં જાય હરી ચલા.
અમારે બોલે કર કરો.
અરે અરે, મારે મને મને મારે હાલ ઉભી રે, ઉભી રે, હાલ ઉભી રે, ઉભી રે, ઉભી રે, કરી દઉં, કરી દઉં, શાંતિ રાખ.
મારા ઉપર હાથ ઉઠાવો. આ બોલે કર, ફોન પાછું વાળો.
હાલ લે, જાહેર હવે કોમ કર તારું.
આ પેલી ચાલે કોણ છે? મારો ભાત હે.
તો તારા ભાનામાં કર, પણ શાંતિ રાખ ને. આ તો પતવા દે. હું ડખો મારતું ચાર ચાર હાથ કરું વાત કરી તે
ખટકો રાખો પેલા. ચાલે કરવો પડી.
તારા
ખાવા મન પર જોવા હાલા.
તને હું ઠીબુ બનાવ ખાઈ ખાઈ પાડા જે તે કરવું જાહેર હવે કોમે વળગ તારા.
ખટકો રાખજો. આ ખાટલા બે એવું.
એટલે હા, ખાટલા બે બાર ચોટ ના બાર ચોટ હોય મારા નજર આગળથી જતી રહે.
નહીં મારે એવું. ઓમ તો ખટકો રાખે એવું ગોમે નહીં કરે જોડે બેહું થાય થાય. કેટલી વાર? ઓ ગોમું તો વગર કોમ કર કોમ.
અરે શાંતિ રાખ ને, શાંતિ રાખ, નકર મના બાપા કહી દેવું પડશે. આના તગરાની છૂટા શેરા દેવા મારતો તને.
મારા બાપા ઓમું કહેવા તો ગોટી મોટી ભાગી જાય. લાલા.
જો છૂટા શેરા દઉં તું આગળ
છૂટા શેરાવાળી થઈ ગઈ મોટી.
કરું, તું જવાન કર ને યાર.
આ પેલી ચાલે જો હતી.
પણ શાંતિ રાખ ને, માણસ શું જનાવર નહીં. હું તો તારા જેમ
આ ઘરનું કેટલું કોમ બાકી હજી મારે?
નહીં, હું તો તારા જેમ પાડા જેવો વાત કરી જાઉં છું.
ઓ બોલા બોલા ઉપડો આખી જગ્યા.
અરે જતી રહે ને.
ના ના.
ઓહો, અત્યાર તો ચેવો રાજ આયો હું, ચેવો રાજ આયો હું બૈરોનો ને ચેટલો તો પાવર પાવર પાવરમાં તો અમારે તો ચેટલો કોમ કરવાનો, વાહન અમારે ગહવાનો, પછી તો ચાર લેવા અમારે જવાની ખેતરમાં, ડોવાને પાવાનું નાખવાનું બધું અમારે કરવાનું. અને ઈવન તો એ ઘેર બેઠા મજાના રોટલા તોડવાના.
એ ડોહા, ડોહા, અલે ચો ગયો?
જો આ જો કેટલી પાવર કરે હા, જો શેરી જાય એટલું જોર મારે હ, એટલી બૂમો પાડે હ ને.
એ ડોહા,
તલી
આ કેટલા રે તો ઘેર
આવું છું
તાણે
નહીં ભારતી ઠીબડો ગહવાળો.
ઈ ગહોણો તો અહીં નહીં.
અરે આવું બોઘેર્યા વગર બોઘેરી બોઘેરી તો અડધી થઈ જાય મૂવી, પણ હજી બો
તાણ પા બીજા ખેતરમાં ધોવા જશી. આ નહીં આપણા અહીંયા ધોવાતું. આ કુંડી ને બનાવી.
અરે આ તું કોમ કર ને, કોમ કર ને હેડી સોની મોની.
આનું કોમ કોમ સોની મોની કે હે
તાને વળી ઓન તો વાહન ગહિયા લે એટલે વળી પાવર કરી, કોમ કરી લે એટલે બધું પાવર કર્યું, પણ ખબર નહીં એક દાડો બગડે તો પાવર ને બાવર બધું નીકળી જશે.
તાણ ઘેર. અલ્યા ડોહા ઘેર આ કહું છું.
આ આયોલી ડોહી એટલે નકમ મૂવી અડધી થઈ જશે.
આ અલ્યા કેટલા રે?
હા હજી આયોલી.
આ ચા બનાવો, ત્રણ વાગ્યા ચા પીવાનો.
ઓહો આ લ્યો ઠીકડો હેલવાનો, ચા બની આલવાનો,
તાણ બધું બનાવી આલવું પડે તો.
બધું બની આલું ઉપર. ઓન તો મોટો એવો તેવો રાજા આવ્યો હું પાવ જુઓ કે ને કેટલો તો પાવર કરશી અમાર ઉપર. જણ
હવે તાતા ચા મેલજો પેલા પીવો ચા.
અમે તો મને ઘેર લાવ્યો કે તમે મને ઘેર લઈને આવ્યા હો?
તે અમે કીધું તું આવજો.
તાણે તમે તો કોઈ કહેવા નતો આવ્યો, અમે જ હોમાં પડીને આવ્યા હતા લેવા.
તાણ
તમારા ભાગ્ય આવ્યો તમે. ચા નહીં મુકાતો એક નાના.
ના મુકાય, તમે બનાવો ચા શાંતિ પેલા.
હો બધું કરી કરી ના લે તમને તો ચાય બનાવી લે, કોફી બનાવી લે, ગોટાએ બનાવી લે, કચરો એ વારી લે, પોતું એ કરી લે, તો તમને હું લેવા લાયા છીએ?
તાણ આમ પેલો લોટ બોધવાનો બોધી દેજો.
ઓ તારી હવે ના તો કોઈક બીજું રહી જતું તો કહી દો, એ કરી નાખશે.
બીજું યાદ આવશે એટલે કહે પેલા કરી નાખો એટલું.
મારી જો મારે ને કોણ તો હું તો ફાડી નાખું, પણ આ તારી મને મારે
થોડા ચોબડો ફાડી નાખી.
તને કોઈ નહીં કહેતું. તું બેહી રે ને, ચા પીવાની હે?
હા એમ ચા પીવાની જ છે ને.
હા તો બેહી રહ, તો નહીં બનાવું પછી, નકર હું તો જતો રહી.
ભાઈ ધોકો લાયા હમણાં.
હું તો ખોલાય જતો રહે પછી ચો મારવા નીકળી પછી તું બીવરાય નહીં તું મને.
તાણ આ ચા બનાવો રે રાજ્ય
ઓવે ને કે ચા બા નહીં બને.
આ હું બોલશો નહીં નકર હમણાં ઈટ આવશે.
એટલે ચા પીવાની હે કે પછી નકર હું તો જઉં હું લે, નકર જઉં હું હમણાં.
ચા બનાવ નકર
હા બનાવ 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 જી મેડમ બનાવ.
તાણ હા એમ
હા બનાવ બનાવ.
હોભળો
હજી હું સા એટલી વારમાં?
જલ્દી તમે ચા બનાવો, હું આવું.
હા ચોકન જઈ
આ પેલા ઘેર જઈને આવું હોય પાડોશીના.
એવું? હા
અને ચા બનાવી તમારે પીન જવું જતા રહેજો ખેતરમાં.
અને તારા
હું એ તો પી લઈ, તમે એટલે ઢોકી મેલજો.
ઓ તારી અરે હા
અને હું કહું ટાઈમ પોટલી ચા વાઢી મેલજો.
ઓ તારો ભા મૂકવા ગયો તો એકન ત્રણ પોટલી ચા. અરે હા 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 લઈ આય લઈ આય લઈ આય લઈ આય.
હમણાં
એમ ભારત ગાડું તો હા
લઈ આય. હા, એ તો બળદ ગાડું નહીં, ગાય ગાડું એ લઈને જઈ.
હા એમ
હા હો,
લઈને આવજો પાછા.
હા, પાવર ના કરે જતી.
હજુ તો પાવર પાવર હમણાં.
અલે હા, રેડે તો હું જઉં હો ને.
હા એમ હા હું આવું હો તઈ.
હા હા, અલી જા ને યાર, તેલ પીયા વગર. ઓ ઓ બૈરો ના લાવશો ને કે મરી જશો, હારા મરી જશો. આ જોજે ચેટલી પાવર કરે, ચેટલું પાવર કરે. અહીં ચાન બા બધું મુકાવડાવે હ. અને આ જુઓ, આ ચેવડા ધોકા લઈને હેન થઈ હ. બળો તો ભાગી નાખ. મને તો ચાર બના ચાર લેવા જવાનું હોય ને ચાય બનાવવાની, એ બધું ભેગું ના થઈ જાય ને કે ચાય બની જશે ને ચારે આમ લેવાઈ જશે, એવું થઈ જશે. એટલે આવું હું ચા બનાવી.
હું કહું, આજે તો ડોહો ચા લઈને આવી.
હા હા
જો ને ચા લઈને આવી તો કઈ તો ખાવા બાવા આલું જ નહીં. અને આ બધું ઘરનું કોમન કરાવી દઉં, આ ડોહાનું ને બધું.
હા એવું જ જો હતા ને તાના સીધા થોય.
જો ને કોમ પૂરું ના થાય તો કઈ ખાવા બાવા કશું જ ના મળે.
અત્યારે હું એવું જ કઈ ના એવું તો
એ તો જાય બે કલાક થવા આયા હજી તો.
હું તો આ ચા બનાવીને મોકલે તો ત્રણ પોટલો લઈને આવે ને એના ચેરી ભેસણ દોવડાવવાની, પછી ચા નાખવાની અને દૂધ ભરાઈ આવવાનું ઈવન, અને પછી આઈને વધારવાનું.
ત્યાં અમાર ડોહો આવી એવો ડોહો વાળો પોટલા પાસે પડાવડાવ, પોળી પવડાવ, આ ગાયો દોવાળી બાકી.
હા એ તો બરોબર હતા, આવી તો રાખવું જ પડે,
આ ઘેર જઈશું રોધાવાનું બાકી રાખું, લોટે વળ ભાઈ બોધાવડાવું.
બધું ઈવન જોડે જ કરાવડાવવાનું.
એ તો કરાવવું જ પડે ને.
તાણ
આપણે દબદબે ના રાખે તો રાખે કોણ બીજું?
તાણ અત્યાર સુધી આપણે કર્યું હ, હવે ઈવોની વારી હે.
એ તો વાયા પછી વાયા હોલો આવે.
તાણ
આ તો જો ને બોલી લે તો ખોડી.
હા જો બૈરો તો સારું કરજો લ્યા, મોટ લાવી દીધું હ, કોમ કરાય કરાય.
લાલભા,
અલે હા,
શું કરો હો એકણ?
અલે આ તો જો ને સીધા ઉપર હારું બધું ઉગી તું, તે હું કહું લા થોડું થોડું હરખું કરી દો, બધા પગમાં આવે ના કરતા હું કહું.
હા, એ વાત સાચી. બધું એ સારું, આ ખાઈએ તો ડોન બધું સાપાઈ થઈ જાય, બે કોમ થાય.
હા એમ જ ને. એટલે હું કહું આ તો ખેતરમાં આવ્યો તો તે હું કહું ઓટો બોટો મારતા જઈએ ને જોતા જઈએ, હું કહું લસકો બસકો ચેવો થયો હ.
ના ના, બરોબર
હા, અને આ ફોટી આ પેલી ભૂલી જઈ હતી ગયો ચારામાં, તે હું કહું લેતો જઉં તો એ વાડા મૂકી.
બરાબર. મારે તો એવું સજ નહીં, બધું કામ એ જ કરે. જો આપે તો રાધાની જેમ ફરવાનું.
હા બરોબર, અમારે એવું જ છે.
હા, એવું જ.
અમારે જો ને રસકો આટલી વાટલી પહોંચી હ, પેલી એક પાડ્યું વઢાઈ ગયું હ, અને હજુ બીજું પાડ્યું ચાલુ કર્યું હવે વાઢવાનું નહીં.
હા હા, એવું હોય એમ?
પણ આ તો શેઢવાળું મને જતો મને તે પગમાં આવી ને ચાર, એટલે મુકું ચાર તારી પગમાં આવે, મુકું ઠોઠોમાં ખાલી ખોટો પર લસકામાં તો પાછો લસકો ભાગ, એના કરતા મુકો.
હમ ઓહો, વાત સાચી હે. બસ આપણે એટલું તો કરવું પડે.
હા, નકર પછી આપણે તો જો કશું કરવાની જરૂરત છે, આપણે તો બિંદાસથી એ ખાટલા મૂંઘવાનું આખો દાડો કર.
એ તો હા, ઊંઘવાનું, ફરવાનું, ખાવાનું.
હા બસ એવું જ ચાલે આપણે તો.
હો
તે ચે બાજુ નીકળ્યો
બસ ચાલ, હું એ ખેતર બાજુ જ જતો હતો. તનું કરીશું હવે, કોમ બોમ બાકી હોય તો કરો. ઓહો, જો પાડું રેક્યું અમારે તો.
રે કયો અલ્યા
તાણે ચાર પૂરો કરવો પડશે, હું આવું.
એવું હોય એમ? લ્યા તારી મને કોક ડાળમાં કાચું લાગે સારું.
આવું સર.
કો તો સિંગ કાચી રહી જાય, કો તો આખી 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 ડાળ જ કાચી રહી જાય, મને એવું લાગે હ. ભલે ધમભાઈ એમ કહેતા કે બધું કોમ એ પેલી યુવન ઘરવાળી કરે, પણ મને લાગતું નહીં મારા જેવું જીવન હ. પણ આ તો એરિયામાં હંતારવા માગું છે ને હું એ હંતારવા માગું છું, એટલે મારે હવે જોવું પડશે ઈવન ઘેર જઈને સારું આર્યા કર્યું હું.
ઓ ડોહા! ઓ બેટો નહીં!
હા આવ્યો લે, પણ ઊભી તો રહ, હેડીને આવું યાર, ટહેરો નહીં પગે લગાવેલો. હું હકે
આ લુગડા કોણ ધોહે?
અરે એટલું એ તારે નહીં થતું. એ ખાટલામાં તો આખો દાડો ઊંઘી રહી, ભરી જતી હોય તો.
આ તમારે ધોવાના હે?
હા લે, લઈ જાવ ઉપર ને શાંતિ રાખ ને.
જલ્દી રાખજો!
શું કીધું?
જલ્દી કોમ કરો, જલ્દી!
એ મારખું બોલ કા વિમલો ખાઈ ખાઈને તો અવાજે તારો જતો રહ્યો.
તે તમારા પૈસાની ઉછી ખાવું?
તો કના પૈસા નહીં ખોઈ
એટલે મારા પાસે બચી ના નાખું.
ચોઈ લાઈ પાસે તું કોમ ધંધો કોઈ કરતી નહીં.
હું બોલ્યા કે લુગડો ધોવા ઉપડો.
વિમલો ખાઈ ખાઈને દાઢો બાટો હોય તો જે કેવી ગંધોહી વણવાની. એ ઊંચાવાતી નહીં કેતો, વિમલો ખાવાનું બંધ કર.
ઊંચા અવાજે માટે કમાણી. આઈ બને હમણાં. ના ના.
એ વિમલો ખાવાનું બંધ કર, તારું ડાચું એ બધું હરી ગયું અમે મુઢામાં.
ઓ ઊંચા અવાજે બોલો નહીં, નકર આઈ બને. આ જોયો તો થયો.
હા હા, તું કહું નહીં પણ
આ તો પેલા ડોહા.
એ ડોહા,
સલી
આ ચાલ લાયા તમે?
અને દેખાતી ચાર ચાર તો લાઈન બેહ્યો,
હા તે ઓમાં હતા નેડો.
બે તો નાખી દીધો અને આ ત્રીજું હ ત્રણ લઈને આવ્યો હું.
હા તે ઓમાં
હવે હું કામ કરાવ ભાઈ, એ થાકી ગયો હું યાર.
તે પાણી બોણી પીને આવો, પણ ઓમાં
હું પાણી પાણી પીના હોય એ તો અત્યારે રહી ગયા.
આ પેલા લુગડો ધોવાના ધોઈ નાખો, પેલા લુગડો ધોવાનો, એ લુગડો ધોવાનો એ.
હો હું કીધું લુગડો ધોવાનો એમ?
ઓહો, આ રહ્યો.
એટલે એવું બધું ના કરું હું, તને ખબર પડે કે નહીં?
ના કરું નહીં, હવે ધોવા પડી જો હેડો તો.
હું તો તો બોર ઉપર
ઓહો,
એ કોક જોઈ જા તો કેવું લાગે કે આ જોજે આ બાયરી ડોહાને આ ઓના ભૂકા જ ને. એક તો વચ્ચે વચ્ચે મૂઢો ગાલે હ,
એ તો ગાળ તાર માર જેવી હ.
તું એ વચ્ચે વચ્ચે મૂઢો ગાલે, એમાં એ મૂઢો ગાલે હ.
આ લે તમે પકડો પેલા.
બધી તારા જેવી જ ભેગી કરી અને લોકો કહે કે આ ડોશી આ ડોહાને કોમ કરાવતી છે.
એ તો ક્યાં જીને ક્યાં હોય
કે નહીં કરવું પડે મારે.
હમણાં હે ને. હે જો લુગડો તો હના હમણાં આવશે.
અરે જાઉં છું લી, જાઉં છું અને નહીં જાઉં તો
ના જાવ તો હમણાં રહી જાય હમણાં.
અરે જાઉં છું
ઓહો.
લે એ હું યાર લાલભાવ કરો
યાર. એટલે તમે એવું કરો યાર?
કોઈ નહીં, જતો તો ખેતરમાં જ પેલા બોર ઉપર. હું યાર તમે કેવું વઘાર્યું,
અરે હું એ યાર બોર ઉપર જ જઈને આવતો હતો.
એવું કર્યું તમે જતા બોર ઉપર?
હું જોવા જતો અને જવું એ ખરા એમ. પેલા આગળ જતો ને એ વખત તારું મને પોણી આલવાની ના પાડતા હતા.
હા હા,
તે હું આ દોડતો ને દોડતો પોણી, હું કહું પોણી આલે ને તો પોણી વાળું હ.
મારે હું એ પાણીનું જ પૂછવા જઉં છું.
ઓહો એવું હોય એમ?
તાણું પૂછી લો પાણી ચાન વરહે. હું તો યાર લુકરો બગાડ્યો,
મારે યાર પેલો ખેતરમાં એ તો થાય હવે દોડતા ને દોડતા જતા યાર
તાન ઉતાવળ હતી.
એ ઉતાવળ જ છે ને તાના.
લ્યો ખેતરે ફાટી ગયું.
મારે ઉતાવળ, મારે ફાટી ગયો. હું હું કહું હું અંતાળો પાછળ?
હા કોઈ નહીં, આ તો કોઈ તમે પાસે કોઈ ખંતાળો હે?
હા તો કશું નહીં, હું અંતાળીએ અમે.
આ તો થેલી હે યાર. હા
ઓહો તે અમાર જોડી તે થયેલી, અમાર જોડી એ થયેલી છે એમ તો.
એમ તો થેલીમાં શું લ્યા લઈને ફરો તમે?
તાણ તમે એવું લ્યા લઈને ફરો તમે કે પછી હું કહું
આ થેલી હું તો મારા કોમે લઈને ફરું.
કે હું એ મારા કોમે લઈને જ ફરું તાણ.
ના ના, મને કોક લોચા વાળું લાગે હો.
હવે હું કેવું ધંભા કોઈ કીધા જેવું નહીં સારું.
ના તો બોલો જ ખરા.
તમે યાર મારે એવું હોય કે મારા ઘેર ને પેલું બૈરું હોય ને ગોઠતું નહીં યાર.
હા ઓહો, ચમ હું કર્યું પાહું તમાર
યાર હું હું કર્યું આખો દાડો કોમ કરાય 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 હું થાકી ગયો હું તાણ.
એવું એમ? મારું લાલભાઈ હું કહું વાત, મારે એવું હે.
હા તમારે એવું હોય?
તે દાડા તમે મળ્યા નહીં, પેલો શેઠો વાટતા હતા તમે, તારે મને એને ચાલ લેવા જ મોકલ્યો તો મારા પતિ જઈશ ને એટલે હું ઘેર જતો હતો.
હા વાહ વાહ એવું હતું એમ?
કારણ
તો તાણે તાન હું એ ચાર જ વાટતો તો કોઈ હું એ નતો કોઈ પેલા સીધાની ચાર હરખો કરતો, મને લસકો વાટવા મોકલ્યો તો ઈને હની હ
અને આ થેલી હે ને ખબર લુગરો ની હે, લુગરો તો આ મોકલ્યો હે બોલો.
આ એ લુગડો લઈને આવ્યો હું, એ લુગડો લઈને આવ્યો હું હું એ લુગડો ધોવા જ લઈને જઉં.
ઓ
તાન શું કહેવાનું એમાં
હવે આ તો ઉપરથી હરખું આપે બેહોને
હરખું જ છે ને તાન. એ લુગડો તો જોઈ નો લુગડો લુગડો ધોઈ ગંધાતી મારી.
મોત લે. અરે અરે એવું આખો દારો વિમલો ખાશે પેલી કાળી મારા વાળી વિમલો ખાઈ કઈ છે કે ચિયા મેનુ થૂંક ત્યાં લુગડો મુગડો બધો ખેડ મેળ કરે હ.
હા ઓ દિયર ગંધાતી હવે શું કરવાનું યાર?
તાન
આ તો કેટલો કોમ કરાવે અને કેટલો તો પાવર ને કેટલો તો દબદબો. આ એમનેમ દોડીને સ્ટોની નહીં હું તમન પાઇપ લાઈનો હેડ પડી હતી મને.
ઓહો, તમે હું વાત, મને લોરું લઈને હેન થઈ જતી યાર, હું હું દોડીને જતો તો.
મન એ મને લોખંડની પાઇપ લાઈન હેડ થઈ ગઈ હતી તો રહી ગયો ને કે છૂટી મેલી હતી ને ટોગોમાં આવી હતી, પણ હું તો કૂદતો ને કૂદતો આવ્યો હું.
મારે એવું યાર, મારું એ ગોડું ફોન નાખો બોલો ના આવી ગયો એમાં.
અને મારી નાખ્યો બે જણીઓ ભેગી થઈને.
શું કરશું? આમ કોક તો કરવું પડશે ને. પણ
કોક તો આવું કરવું પડશે ને કા આમ તો સારું આપડી ઓછી પર હ ઓમો.
ઓછી પણ આ તો ઉપરથી ફાયદો ઉઠાવ્યો, આપણે કોઈ બોલતા નહીં એટલે
હા એટલે તો કહું હું, એટલે કોક તો કરવું જ પડશે હવે, ગમે એ કરો હવે, ના તો કોમ કરો, આપડે બે કાંઠા થઈ જો.
તો નહીં. હા, કાઠું તો થવું જ પડશે. આ તો આપણે ઈવન ઘેર જાય કે ઈવન આપણા ઘેર લાવીએ વાત કરે છે તે.
હા એ તો કહું હું
હેડો અત્યારે તો આમ બોરે જઈએ, પછી વિચારીએ બોરે જતા જતા લુગડા ધોતા ધોતા.
બરોબર એવું એમ. પણ નહીં બોરે જવું, એક કોમ કરો હવે, હવે બોરે જઈએ ને એના કરતા લુગડો જીવણો ધોવા નહીં,
હા, તા શું કરશો તા?
લુગડો ધોવાની કાંઠા થઈને ઘેર જઈએ, બરોબર?
હેડો તા એકબીજાનો સાથ હાલીએ, પેલા બે આમ ભેગો કરીએ પછી દવા કરીએ ઈવોની.
હા લેડો ગમે એ કરો પણ આ કાંઠા થઈ જો આ વખત.
લેડો હવે સોરવા નહીં સારું.
વાહ
અત્યાર સુધી હું એકલો હતો ને, પેલી પાડા જેવી મારા પર તો પડે તો મારા તો ઉપરથી ડૂચા કાઢ નાખ.
એટલે તો કહું હું, મારા યાર એવું નહીં પણ મારા હું કરું હવે કાંઠા થઈ ગયા આપડે, બરોબર?
શું કરશું કયો? કાઠા એટલે નહીં સોરવાની થતી જ નહીં, પાર જ મૂકવા મારે તો.
હવે તો જેવો હસકો કરે ને એવી આલી જ દેવાની બે.
એવી આલુ એવી આલુ ને, અને છેલ્લા જતા મન ના ભરાય તો છૂટવા દેવું.
હમ મારે તો હમણાં એ બોલતું નહીં ને, હું તો અવાજે નહીં ને કરતું.
વાત કાઢવો પડશે તો જઈશું તાને.
હું બધું બોબડું થઈ ગયું આમ, એટલું પાવર કરે ને એટલું બધું.
પાવર એટલે ગોડો પાવર થઈ ગયો હમણાં તો.
હા ગોટતી જ નહીં શીખર હું ખવડાવીને મોકલી ને માએ.
તાણ હું તો એવો વિચાર હે ને કે પેલા બધું વસૂલીને ધરીને ખંચેરું અને પછી બાપાને ફોન કરીને છૂટવા દઉં.
હમ
હું બીજી ડોસી લાવીશું. આપણે આપણા જોડે તો ડોસીઓની કમી છે.
એવું એવું કરવું?
કારણ
હા ગોઠવીએ ગોઠવીએ અડો પેલા બોલો.
એ બે હંગાત લાવીએ, પેલા પોતપોતાના ઘેર જઈએ એક એક જણ અને હોમાં થઈ જઈએ.
હા બરોબર.
તો ના મોને ને પછી આપણે બે એક થઈને પેલા પછી બે બે ભેગો કરીએ ખૂણામાં અને પછી ખંચેરી નાખીએ.
હમ એવું કરીએ હેડો.
બરાબર?
હવ હા
લેડો.
હું આવ્યો નહીં ને ચો જ્યાં આ બધો લોટ ને બોટ બધવાનો હોય ને. અરે ના અહીંયા તો લુગડો ધોઈને આયા લાગતા નહીં.
લે તાર લુગડો
આ ઠેલી ચમ પસાડી પેલા તમે એમ કહેજો.
નહીં ધોવાનો હું લુગડો બુગડો,
પણ ચમ નહીં ધોવાના એટલે એટલે જે કરવું એટલે રકમ ફરી વળે.
તારે જે કરવું એ કરી લે. હું
હા ઓ બાપા રે, ઓ બાપા રે,
જોઈ ને એક લાપોટે નાહી જાય ને કોણ ને બોન બધું બહરું વળી ગયું હશે, ખબર નહીં. આ તો નતા બોલતા એટલે નકર ચોબડો ફાડી નાખીએ તો ખબર તો હોય ને હજી. તાન આ બો બાપા રે ઓ બાપા રે કરતી કરતી નાઠી ને અરે પર એટલે આ તો ભાઈનો હાથ કહેવાય. જોયું ને પાઇપો બાઈપો વેચતો તો. આ તો અમે બોલતા નતા એટલે અમારો ઉપર પાવર ચેટલો કરતો હતો અને ચેટલો તો ધબધબો હતો એનો અમારા ઉપર. અમે જે દબાઈ દબાઈ નતા હતા, પણ અમારી ભૂલ હતી કે અમે દબાઈ નતા હતા. આ એક લાફો નાઠ્યો ને મારા ઘેર, ઉમા ઉમા ઓ બાપા બધું યાદ આવી ગયું હાથ તો ઈવન. ખબર નહીં આજ તો ડોહો ફૂંગળ્યો કે ગમે કે કરો કે આજ તો ના હો નકર ડોહો ગોણ કાઢી નાખશે. પણ આજ તો જો મારી માની સોગણ, આજ તો મારા હે ને તો એના બાપાને ઘેર જાય ને તો એના બાપાને ઘેર જઈને જુડવી હ, અને પેલી પાડોશીના ઘેર જાય ને તો એને પાડોશીના ઘેર જઈને જુડવી હ. પણ આજ એને મૂકવી નહીં, બરોબર? એટલે આજ તો હું એને જવા નહીં દેવાનો. અત્યાર સુધી કોમ કરાવે ને બધો એને કોમ કરવો પડશે. હા, આજ તો હું એને જવા નહીં દેવાનો.
મારી હારી કારી લે રે તો ભાઈ ભાઈ લુગડો બુગડો ધોવાનો નહીં. ના ના કર જાતે કરવું હોય તો નકર મરી જાય.
આ લોકો કોઈ આયા કરે તમે? હા,
હું નહીં તો હવે તારે થાય ને કરી લે ને, હવે કોમ કરજે તું બધું વાતો કરે છે.
ખાવા મન પર જોવો. હા, કોમ નહીં કરવું,
ઓહો ઓહો ખાવાનું એ થશે ને તારે જ કોમ કરવું પડશે હવે.
ખાવા નહીં મળે.
ખા
મને મારો, મને મારો.
પાવર પાવર કેટલો?
એ મારશો નહીં, મારશો નહીં.
પાવર
ઓ બાપા રે, અરે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
બરાબર
અરે અરે, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, અમે એવું નહીં કરીએ.
મારી ગયું
પાવર કરશો હવે?
અરે નહીં કરીએ, એમાં ઘરનું કામ અમે બધા કરું છું.
હા,
પાવર કરે તો મરી જાય.
અરે નહીં, નહીં કરું પાવા.
ના ના
અરે બોલતા નતા એટલે કેટલો તો પાવર. ઓમ કરી દો ને તેમ કરી દો ને ચા મૂકી દો ને ચાર વાટ જવાનું.
તા મૂકી દે, લુગડો ધોઈ દે ને બધું આવડી ગયું તું મોટું.
એ તો હું કરે ઘરનું કામ બધું હવે.
હવે બધું તારે જ કરવાનું છે, કહી દીધું.
હવે તું એ વાપરી લે છે કાળી હેક તો કાળા મુંડા જેવી એમ પાઇપ પાવર પાવર કરતી હતી.
મને કહી દે.
હા, એ તો ઘરનું કામ કરે.
હા, પડી દે ને હવે.
હા હા, ખબર પડી ગઈ.
બોલતા નહીં એટલે પાવર કરી રહી હે.
હા તો બોલે આગળ હેડો હવે ઘેર.
ચાલે ઊભી થાય નકર તું એ કોમે વરે ગયા ને આ
સારું.
બે જણીઓ
ખાટલા જ તોડતા આવડે નાના
એ ખાટલા તોડ્યા, હવે લવડાવડાવજો નવા.
નવા તારા બાપાને ફોન કરું ને હમણાં.
લે હેડ તું
જોઈ લે યાર પેલે હાડો પહેરવાનો ઠેકાણો નહીં તો આ તો વિમાનો ખાધામાં ઊંચી આવતી નહીં.
હેડ. એ તો હવે ભલી ઘર કોમ કરશે હવે ગણીએ.
તાન હરખું કરજે પાહી.